નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલ તથા યશ પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જાસપુર ગામે દર વર્ષે વિધવા મહિલાઓને સાડીઓનું વિતરણ કરવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણીના ભાગરૂપે વડોદરા બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલ અને યશ ચેરિટેબલ પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સતત ત્રીજા વર્ષે પાદરાના જાસપુર ગામે દર વર્ષે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણીના ઉપલક્ષમાં જાસપુરના 600 જેટલી મહિલાઓને સાડીઓનું વિતરણ કરવામાં આવે છે. જેના ભાગરૂપે યોજાયેલા કાર્યક્રમ બેન્કર્સ ગ્રુપ હોસ્પિટલના મેડિકલ ડિરેક્ટર ડોક્ટર પારુલબેન બેન્કર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ સામાજિક કાર્યકર ઉષાબેન પુરોહિત સહિત ગામના સરપંચ રાજુભાઈ પરમાર તથા અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને આવેલા ડૉક્ટર પારુલબેન દ્વારા મહિલાઓને આત્મનિર્ભર થાય તે માટેનું માર્ગદર્શન આપ્યું હતું અને આવેલા મહાનુભાવોના હસ્તે સાડીઓનું અને સાબુનું વિતરણ કરવામાં આવ્યું હતું.
આજે જાસપુર અને આજુબાજુના ગામની જે બહેનો છે, વિધવા બહેનો, એને અમે બેન્કર્સ હાર્ટ તરફથી બે બે સાડીનું વિતરણ કર્યું છે અને આ અમારું ત્રીજું વર્ષ છે અને અમે આશા રાખીએ કે આ કન્ટિન્યુ રહે. ગઈકાલે જે ઇન્ટરનેશનલ વુમન્સ ડે હતો, એમાં એ છે આપણે વુમનને બિરદાવીએ, તો આ અમારી નાની રિટર્ન ગિફ્ટ છે. એ બહુ આ જે મહિલાઓ છે જે સંસારમાં ઝઝૂમે છે, એમના ફેમિલીને સપોર્ટ કરે છે અને છતાં પણ એ લોકોને મુખ જુઓ તો હસતા છે, તો અમને તો બિરદાવવા જ જોઈએ. બેકર હાર્ટ દ્વારા યશ ચેરિટેબલ ટ્રસ્ટ ચાલે છે, જેના અંતર્ગત ઘણી બધી સામાજિક પ્રવૃત્તિ થાય છે અને સોમવારથી હવે વેલનેસ કેમ્પ પણ ચાલુ થયો છે. તો બધાને વિનંતી કરું કે આ કેમ્પમાં પણ ભાગ લે અને બધાનો ખૂબ ખૂબ આભાર. અમે ફરી એકવાર કહું છું કે દરેકે દરેક સ્ત્રી પોતપોતાની રીતે મહાન છે. જરૂરી નથી કે જે સેલિબ્રિટી એ જ મહાન છે. દરેકના ઘરમાં દરેક સ્ત્રી પૂજાય છે. Thank you.
27 વિધવાઓને બે બે સાડી, બે બે સાબુ આપવામાં આવ્યા છે, જે અમે આજે લગભગ 3 વર્ષથી આ પ્રોગ્રામ કરતા આવ્યા છે અને આગળ બી કરતા રહીશું. મહિલાઓને સમજણ આપીએ છીએ, મહિલાઓને મદદ કરીએ છીએ. અમારો ધ્યેય એ છે કે મહિલાઓને બને એટલી મદદ કરીએ છીએ અમે.
ખાસ કરીને આજે જે તમે ગ્રામ પંચાયત દ્વારા ટ્રોફી આપવામાં શું?
આજે અમારા પૂર્વ સરપંચ, મહિલા સરપંચ હતા, જેમને આપણા જીવનના ખૂબ અમૂલ્ય સમય આપેલો હતો, એમને પણ ટ્રોફી અને શાલ ઓઢાડીને સન્માન કર્યું છે. હાલના અમારા પંચાયતમાં સભ્યશ્રીઓ જે મહિલાઓ છે, એમનું પણ ટ્રોફી આપીને અમે સન્માન કર્યું છે ગ્રામ પંચાયત વતી, કે જેથી કરીને મહિલાઓ આગળ આવે, ભવિષ્યમાં કામ વધારે થાય એવી અમારી એ છે.